Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું કરણસિંહ પરમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર એમએસઓ એક પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરા એ વિષય પર આજે આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરાનું જ્યારે નામ આવે છે ત્યારે આપણી સમક્ષ મૂળભૂત રીતે આપણા સમાજશાસ્ત્રના પિતા ઓગસ્ટ કોમ્ટ, ત્યારબાદ Karl Marx, Herbert Spencer, Emile Durkheim, Max Weber આ વિદ્વાનો આપણી સમક્ષ આવી જાય છે અને જેમને સમાજશાસ્ત્રના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપ્યો એને આપણે પ્રશિષ્ટ એટલે કે ક્લાસિકલ સોશિયોલોજિસ્ટ કહીએ. અને આપણે જ્યારે એમએસઓના વિદ્યાર્થીઓ છીએ અને આજે આપણે એમાઇલ દુર્ખીમ વિશે ભણવાના છીએ અને એમાં પણ પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરાનું જ્યારે પેપર ભણી રહ્યા છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો, Emile Durkheim, Max Weber, Auguste Comte આ વિદ્વાનો, કાર્લ માર્ક્સ આ નેટના સિલેબસની અંદર પણ તમને ખૂબ જ ઉપયોગી છે. એટલે આ બધા જે વર્ગો છે પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરાના, એ તમે નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ અધ્યાપક થવા માટે તમારા જે ક્રાઇટેરિયા છે એ પરીક્ષા પાસ કરવી, તો એના માટે પણ આ પેપર તમને વધુ ઉપયોગી નીવડશે. એમાંથી આજે આપણે એકમ નંબર પંદર એમાઇલ દુર્ખીમના ધર્મ અંગેના જે વિચારો છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે એમાઇલ દુર્ખીમનું નામ લઈએ છીએ ત્યારે આપણી સમક્ષ એમના આપેલા ત્રણ સિદ્ધાંતો, મહત્વના ત્રણ સિદ્ધાંતો, આમ એમાઇલ દુર્ખીમે ઘણું કામ કર્યું પણ એમના મહત્વના ત્રણ સિદ્ધાંતો આપણી સમક્ષ આવી જાય છે. એક તો એમને the division of labour in society, એ શ્રમ વિભાજનનો સિદ્ધાંત, લી સુસાઇડ આત્મહત્યાનો સિદ્ધાંત અને the forms of religious life. આ ત્રણ સિદ્ધાંતો ધર્મ અંગેના એમના જે સિદ્ધાંત છે તે એમને એમાઇલ દુર્ખીમે મહત્વનું કામ આ ત્રણ વિષયો ઉપર કર્યું. એમના ખ્યાલોમાં આપણે સોશિયલ ફેક્ટ પણ લઈ શકીએ, સામૂહિક પ્રતિનિધિત્વ પણ લઈ શકીએ, યાંત્રિક એકતા, દૈહિક એકતા, આ બધી બહુ ઊંડાણપૂર્વકની વાતો એ આપણે કરી શકીએ. પરંતુ એમાઇલ દુર્ખીમની જ્યારે આપણે કોઈ પણ વાત કરીએ છીએ ત્યારે આ મહત્વના ત્રણ સિદ્ધાંતો આપણી સમક્ષ આવી જાય છે. સમાજશાસ્ત્રની અંદર મેથોડોલોજી પદ્ધતિનો કઈ રીતના ઉપયોગ કરવો એના માટે પણ the rules of sociological method નામનું પુસ્તક એમાઇલ દુર્ખીમ નામના વિદ્વાને આપ્યું છે. આપણે એના વિશે પણ ભણ્યા જ છીએ. અને ત્યારબાદ એમાઇલ દુર્ખીમના જે આપણે આત્મહત્યાના સિદ્ધાંતની વાત કરી, આપણે આગળ ચૌદમા એકમની અંદર એનો અભ્યાસ કર્યો. અને વિદ્યાર્થી મિત્રો, તમે બધા જાણતા હશો કે એમને આપઘાતના ત્રણ પ્રકારો મુખ્યત્વે આપ્યા, આત્મહત્યાના ત્રણ પ્રકારો આપ્યા. એમાં એલ્ટ્રુઇસ્ટિક, ઇગોઇસ્ટિક અને એનોમી, એટલે કે અહમવાદી, પરાર્થવાદી અને એનોમી, આ ત્રણ પરિસ્થિતિ વિશે આપણે અભ્યાસ પણ કર્યો છે. તો આવું ગહન ચિંતન સમાજશાસ્ત્રની અંદર જેને કર્યું અને સમાજશાસ્ત્રના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપ્યો એવા એમાઇલ દુર્ખીમના જે ધર્મ અંગેના સિદ્ધાંત વિશે આજે વાત કરવાની છે. પ્રસ્તુત એકમના અભ્યાસ બાદ વિદ્યાર્થી મિત્રો, તમે ધર્મ અને સમાજ વચ્ચેનો જે સંબંધ છે એ સમજી શકશો. પવિત્ર અને અપવિત્ર જે બાબતો છે તે વર્તમાનમાં જે પવિત્ર અને અપવિત્ર બાબતોની જે વાત ચાલે છે એ વિશે નથી. અહીં આ અહીંયા દુર્ખીમ કઈ રીતે આદિમ ધર્મ દ્વારા પવિત્ર અપવિત્ર વસ્તુઓનો ખ્યાલ આપણને સમજાવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમે ધર્મ અને સમાજ વચ્ચેનો સંબંધ અને તેની ધાર્મિક વિધિઓ એની પણ સમજૂતી મેળવી શકશો. એમાઇલ દુર્ખીમના ધર્મ અંગેના જે વિચારો છે તેના વિશે તમે સમજ મેળવી શકશો. આ બધાએ વિશે અભ્યાસ કરતા કરતા તમે એકદમ ધર્મની સમજૂતી, એની ઉત્પત્તિ, એનો પ્રારંભિક ઉદ્ભવ ક્યાં થયો એ વિષય ઉપર આજે આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ જોઈએ એની પ્રસ્તાવના. પ્રસ્તાવનામાં એમાઇલ દુર્ખીમ મેં જે અભ્યાસો કર્યા એની અંદર ધર્મની અંદર જે અભ્યાસો થયા એમાં ઓગણીસો ને અગિયાર ની અંદર એમનું જે પુસ્તક આવ્યું the forms of religious life, તો એના દ્વારા જે ધર્મના સ્વરૂપો, એના પ્રરૂપો, એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. એમના જ સામાયિકમાં અંકવાર આ ધર્મ અંગેનો જે સંશોધન છે તે પ્રકાશિત થતું ગયું હતું. અને ધર્મ, વિધિ વિધાન, પવિત્રતા, અપવિત્રતા, ટોટેમ, ગોત્ર, એના ચિહ્નો, એના પ્રતીકો, ધાર્મિક વિધિ વિધાનો, ધર્મનો ઉદ્ભવ કઈ રીતે થયો, પ્રારંભિક ઉદ્ભવ જેને આપણે એમાઇલ દુર્ખીમ કહે છે એ કઈ રીતે થયો, ધાર્મિક સામાજિક જીવનના જે તબક્કાઓ છે એનો અભ્યાસ આજે આપણે કરવાનો છે. તો સમગ્રલક્ષી જે ધર્મ છે, ધર્મ અહીં કોઈ કોઈ ધર્મને હિન્દુ, બૌદ્ધ, જૈન, ઇસ્લામ આ ધર્મને અંતર્ગત અહીં વાત કરવાની નથી, પરંતુ સોશિયોલોજીકલ રીતે આપણે મેક્સ મુલર કે જેમને મેક્સ મુલર હોય, જેમને પ્રકૃતિ, જીવિત સત્તાવાદ એવા જે ધર્મનો ઉદ્ભવ ત્યારથી થયો એવી જે વાત કરી, તો એના વેરિયર એલ્વિન હોય તો એ બધા એની જે અપોઝિટ જઈ અને એમને જે ધર્મની ઉત્પત્તિની જે વાત કરી એમાઇલ દુર્ખીમે, એના વિશે આજે આપણે અભ્યાસ કરવો છે. એટલે કે આપણી દુનિયાની અંદર જે ધર્મો છે એ ધર્મો વિશે નહીં, પરંતુ એમાઇલ દુર્ખીમની દ્રષ્ટિએ જે ધર્મ છે એના વિશે આજે આપણે વાત કરવાની છે અને એમાં કેન્દ્ર સ્થાને આદિમ ધર્મ એ છે. અભ્યાસના મૂળભૂત લક્ષ્યો. તે પ્રારંભિક સંગઠનનો ખુલાસો પૂરો પાડવામાં ક્રમમાં આદિમ ધર્મની સંરચનાનો અભ્યાસ હતો. Structure and function in primitive society જે રેડક્લિફ બ્રાઉને આપ્યું, રચના અને જે કાર્ય આપણે ભણીએ છીએ તે, તો એવું એક સંગઠન જે છે આદિમ ધર્મનું, એમને એ અભ્યાસ ઉપર ભાર આપ્યો છે. અહીં ઉત્તર અને મધ્યના જે ઓસ્ટ્રેલિયાનો જે ટોટમ આદિમ જાતિઓ પ્રત્યે જે દ્રષ્ટિકોણ છે એના વિશે એમને મુખ્ય લક્ષ્ય આપ્યું છે. એટલે મેં પહેલા જ તમને પ્રસ્તાવનામાં કહ્યું, અહીંયા કોઈ જે ધર્મ છે હિન્દુ, જૈન, ઇસ્લામ, આ બધા ધર્મો વિશે ચર્ચા કરવાની નથી, પણ કેન્દ્ર સ્થાને મૂળભૂત લક્ષ્ય કયું છે અહીંયા? આદિમ ધર્મ. ઓસ્ટ્રેલિયાના ટોટમ આદિજાતિનો જે દ્રષ્ટિપાત છે એની વાત અહીં રજૂ કરવામાં આવી છે. આ અભ્યાસમાં દુર્ખીમ ધાર્મિક વિધિ વિધાન પ્રત્યે જે ભૂમિકા છે એ કેન્દ્રિત કરવા માંગતા હતા. અને ધાર્મિક વિધિ વિધાન પણ કેવા, તો એ આપણે આગળ જોઈશું, જેમાં આ અહીંયા મુદ્દા જે મૂકશું ને એની અંદર આપણે જોતા જઈશું. તેઓ ધાર્મિક આચરણોની તપાસ કરવા માંગતા હતા અને ધર્મ એ અભિવ્યક્ત પવિત્ર સ્વરૂપમાં સમાજની જે અભિવ્યક્તિની વિશેષ માત્રા નથી તેવું સાબિત કરવા માંગતા હતા. તો આ ત્રણ લક્ષ્યો ઉપર એમાઇલ દુર્ખીમે ધર્મના અભ્યાસમાં ધ્યાન આપ્યું છે. હવે ચર્ચા કરીએ એમનો જે ધર્મનો અભ્યાસ છે એના જે મુદ્દાઓ છે એના વિશે આપણે ચર્ચા કરીએ. આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે ધર્મ અંગેનો જે આ અભ્યાસ છે એની અંદર આપણે શરૂઆતથી જે બે શબ્દો આપણે વારંવાર પ્રયોજી રહ્યા છીએ, એક તો પવિત્ર અને અપવિત્ર વસ્તુઓ. તો પવિત્ર અને અપવિત્ર વસ્તુઓ એટલે કઈ? અહીંયા નદી, નાળા એની કોઈ વાત કરવામાં આવી નથી, પરંતુ પવિત્ર અને અપવિત્ર વસ્તુ એટલે કે વિદ્યાર્થી મિત્રો કે એ જ્યારે એમના ઉત્સવો હોય, એમના દેવી દેવના ઉત્સવો હોય, પ્રકૃતિની પૂજા હોય, તો એની વાત અહીં કરવામાં આવી છે. અને ધાર્મિક વિધિ વિધાનમાં જેને પવિત્ર ગણવામાં આવે, જેમ કે જળ છે, આપણે વૃક્ષો છે, તો એને એ મહત્વનું સ્થાન આપે છે. જ્યારે અપવિત્ર વસ્તુ એટલે કે ધર્મની અંદર જે બાધારૂપ થાય એને એ અપવિત્ર વસ્તુ માને છે. અને આ વસ્તુઓનું પણ નક્કી કરવા માટે કોઈ બંધારણ કે એવું કોઈ ઘડવામાં આવતું નથી, પરંતુ એમની અભિવ્યક્તિ સ્વરૂપમાં આ વસ્તુઓ જોવા મળે છે અને પરંપરાગત રીતે આ જાળવી રાખવામાં આવે છે. અને આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે ધર્મ અને સંસ્કૃતિ આ એક પાસાની બે બાજુઓ છે. કારણ શું? કેમ કે ધર્મ સાથે સંકળાયેલ વ્યક્તિ એ સંસ્કૃતિ સાથે સંકળાય અને સંસ્કૃતિમાં જ્યારે એ સંસ્કૃતિનું જ્યારે અનુસરણ કરે ત્યારે ધર્મનું આપોઆપ અનુસરણ થઈ જતું હોય છે. તો અહીં જે વાત પવિત્ર અપવિત્ર વસ્તુઓની કરવામાં આવી છે તે આદિમ ધર્મના રચના, એનો કાર્ય, એનું સંગઠન એ જ્યારે એકત્ર થાય ત્યારે કઈ વસ્તુઓ પવિત્રમાં આવશે, કઈ વસ્તુઓ અપવિત્રમાં આવશે, તો એ બધી બાબતોનું એક સંગઠન મળી અને એ નિર્ણય કરતા હોય છે. પરંતુ અહીં કોઈ મંદિર, દેવી દેવતા એની વાત કરવામાં આવી નથી. હા, એ જરૂર કે જ્યારે આદિમ ઓસ્ટ્રેલિયાના ઉત્તર મધ્ય આદિમ જાતિમાં આ ટોટમ જાતિનો અભ્યાસ થઈ રહ્યો હતો ત્યારે એમાઇલ દુર્ખીમે એ જાતિમાં જે આ ધર્મ ક્યાં અનુસરણ છે એ વિસ્તારને કેન્દ્રસ્થાન રાખી અને મહત્વની બાબતો તપાસી છે. પ્રારંભિક ધર્મની શોધ. આપણે ધર્મના સમાજશાસ્ત્રની અંદર ધર્મના પ્રકારો, ધર્મનો ઉદ્ભવ આના વિશે આપણે અભ્યાસ કરીએ છીએ ત્યારે પ્રકૃતિવાદ, જીવિત સત્તાવાદ, માનવતાવાદ, આવા બધા ધર્મના ઉદ્ભવો, એકેશ્વરવાદ હોય તો આ એક ધર્મ અહીંયાથી ઉદ્ભવ્યું, પ્રથમ આ આવ્યું. તો જીવિત સત્તાવાદમાં અને એમાં તો કહેવામાં આવ્યું છે કે આત્મા એ જાય છે અને પાછો આવે છે અને એક પૃથ્વીના પૃથ્વીની અંદર એ સ્વપ્ન સમાન છે. તો આ બધી બાબતોને દુર્ખીમે મહત્વ નથી આપ્યું, પરંતુ પ્રારંભિક ધર્મની શોધ ક્યાંથી થઈ એની વાત અહીં મૂકી છે. અહીં મુખ્યત્વે આ એમાઇલ દુર્ખીમે પ્રારંભિક ધર્મની જ્યારે શોધ કરી છે ત્યારે એમને ટોટમ અને ગોત્ર આ બંને બાબતોને મહત્વનું સ્થાન આપ્યું છે. આપણે ટોટમ અને વિશ્વનું સામાજિક સંગઠન એના વિશે પણ વાત કરવાનું છે, પરંતુ પ્રારંભિક ધર્મની જ્યારે વાત કરીએ છીએ, ધર્મની શોધ કઈ રીતે થઈ એની વાત કરીએ છીએ, ત્યારે આ જંગલમાં વસતા આદિમ જાતિઓની જે વાત આવે છે, પ્રકૃતિ પૂજાની જ્યારે વાત આવે છે, તે મહત્વની પ્રારંભિક ધર્મની શોધની અંદર જોવામાં આવે છે. એની અંદર પણ કેટલાક તબક્કાઓ એની અંદર બહાર પાડવામાં આવ્યા છે. અને સૌપ્રથમ જ્યારે વ્યક્તિ જીવતા થયા એની વાત કરવામાં આવી કે આપણે જાણીએ છીએ કે સમાજશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે એક આપણે વિજ્ઞાનના વિદ્યાર્થી છીએ ત્યારે કે સમાજશાસ્ત્રનો જે ઉદ્ભવ થયો એ દર્શનશાસ્ત્રમાંથી થયો, પણ એ પહેલા આપણે સામાજિક ઉત્ક્રાંતિ અને જૈવિક ઉત્ક્રાંતિ, એમાં જૈવિક ઉત્ક્રાંતિમાં ચાર્લ્સ ડાર્વિને જે માનવ કઈ રીતના થયો અમીબાના એક કોષીય જીવમાંથી, તો એ એને લક્ષમાં રાખીને સામાજિક ઉત્ક્રાંતિનો ખ્યાલ એ હર્બર્ટ સ્પેન્સરે આપ્યો કે સમાજમાં કઈ રીતે ઉત્ક્રાંતિ થઈ. તો એ બાબતની અંદર ધર્મ એ પ્રારંભમાં કેવા સ્વરૂપનો હતો, તો એક વાત એના પ્રારૂપો એ નોંધવાનું કામ અથવા તો અભ્યાસ કરવાનું કામ એ એમાઇલ દુર્ખીમે કર્યું છે. ટોટમ અને વિશ્વનું સામાજિક સંગઠન. મને હંમેશા એવું લાગે કે આપણે કોઈ પણ સંસ્કૃતિ હોય, ધર્મ હોય, એના કેટલાક પ્રતીકો હોય, સિમ્બોલ હોય છે. અથવા તારી આપણે ગાયને માતા માનીએ છીએ તો ફક્ત ગાયને માતા માનીએ, એને પૂજીએ અને એની અંદર દેવી દેવતાઓનો વાસ છે એવું માની અને એનું પૂજન કરતા હોઈએ છીએ. તો આ શું છે? એક આપણું ગોત્ર થયું, ટોટમ થયું, ચિહ્ન થયું, તો એ પ્રતીક સિમ્બોલ થયું કે એને આપણે પૂજીએ છીએ અને એની અંદર દેવી દેવતાઓનો વાસ છે. એવું દરેક ધર્મમાં જુદા જુદા જે હોય છે પ્રતીકો, ગોત્ર, ટોટેમ, એની વાત અત્યારે વિસ્તૃત રીતે નથી કરવી, પરંતુ ટોટમ દરેક ધર્મની અંદર જુદા જુદા હોય છે, એને પ્રતીક માનતા હોય છે અને એનું પૂજન કરતા હોય છે. ત્યારે ટોટમ અને વિશ્વનું સામાજિક જ્યારે સંગઠન આવે છે ત્યારે ટોટેમવાદ એ ફક્ત એક જ જગ્યાએ અસ્તિત્વ નથી ધરાવતો. અત્યારે અહીંયા આ થયો છે ઓસ્ટ્રેલિયાનો અભ્યાસ, પરંતુ આપણે ભારત, બીજા વિશ્વના દેશો એની સાથે પણ જ્યારે સમાજ સંકળાય છે ત્યારે આનો અભ્યાસ જોઈ શકાય છે. ટોટમ જે છે એ આપણે ગાયની વાત કરી, સિમ્બોલની વાત કરી, એ જ રીતના તુલસી હોય, વડ હોય, અને આપણે શ્રી કૃષ્ણ જેને ગોવર્ધન આપણે પૂજ્યા હતા, પર્વતને પૂજનીય માન્ય હતા, તો એ રીતના જળ, જમીન, જંગલ આ બધી બાબતોને પૂજવાનું કામ, એમાં જ દેવો છે, ધર્મ છે, એ શ્રદ્ધા સાથે અહીં ટોટમ એ વિશ્વનું સામાજિક સંગઠન રજૂ કરે છે. અને તમે પુસ્તકમાં જ્યારે વધારે વિસ્તૃત રીતે વાંચશો ત્યારે તમને એનો વધારે ખ્યાલ આવશે. પણ અહીં જ્યારે ટોટમની વાત આવે, વિશ્વનું સામાજિક સંગઠનની વાત આવે, ત્યારે એકબીજાને સાંકળવાનું કામ આ કરે છે. સામાજિક જીવનના બે તબક્કાઓ. આપણે આગળ અભ્યાસ કર્યો કે ધર્મનો પ્રારંભિક ઉદ્ભવ કઈ રીતે થયો, કે માનવી જ્યારે અસ્તિત્વમાં આવ્યો, જૈવિક ઉત્ક્રાંતિમાંથી સામાજિક ઉત્ક્રાંતિ થઈ અને આ બધા એનું પૂજન કરવા માંડ્યા. પવિત્ર અપવિત્ર વસ્તુઓનો ખ્યાલ એટલે બીજું કાંઈ નહીં, પરંતુ જે ધર્મમાં બાધારૂપ બનતા હોય અથવા તો સંગઠનની અંદર જેને પવિત્ર માનવામાં આવ્યું હોય. અને બીજું કે એક વાત એ રહી ગઈ કે પવિત્ર અને અપવિત્ર વસ્તુઓની અંદર પવિ અપવિત્ર વસ્તુઓ માટે પણ પવિત્ર બનવા માટેની વિધિઓને સ્થાન આપવામાં આવે. આપણે જેને જનોઈ કહીએ, દીક્ષા કહીએ અને જેના માટે પૂજા, યજ્ઞ એ બધું જ્યારે કરીએ છીએ ત્યારે અપવિત્ર વસ્તુઓને પવિત્ર વસ્તુઓમાં એ સ્થાન આપતા હોય છે. સામાજિક જીવનના જે બે તબક્કાઓ છે એની અંદર સામાજિક સંગઠનમાં અને ધર્મના અનુસરણની અંદર કઈ રીતના સમાજ જીવન સંકળાયેલું છે એની એક મહત્વની વાત કરવામાં આવી છે. પરંતુ અહીં સામાજિક જીવન સાથે બે બાબતો ખાસ સંકળાયેલી છે, અરસપરસ રીતે ખાસ સંકળાયેલી છે કે સામાજિક જીવનની અંદર જ્યારે વ્યક્તિની વાત કરવામાં આવે છે, દુર્ખીમ સ્પષ્ટપણે સમાજમાં માનતા, સામૂહિક એકતામાં માનતા, સામૂહિક પ્રતિનિધિત્વ પ્રતિનિધાનમાં માનતા. એટલા માટે એમને જે સામાજિક સમૂહની પણ એમને વાત કરી છે, ત્યારે સમાજ જીવનના જે અનુસરણ અને એનો ઉદ્ભવ અને એની સાથે સંકળાયેલ જે વ્યક્તિ છે અને વ્યક્તિ દ્વારા જે સમાજની રચના થઈ છે, તો એ સમાજની અંદર જીવનના જે તબક્કાઓ છે એમાં ધર્મનું અનુસરણ, એનો એની રીતો અને ધાર્મિક વિધિવિધાનો અને પોતાના જીવનની અંદર જ્યારે સામાજિક જીવનનો જે તબક્કો છે એની અંદર ધર્મ અને વ્યક્તિ કઈ રીતે સંકળાય છે અને સમાજ જીવનમાં કઈ રીતે એ ગૂંથાય છે એની વાત મૂકવામાં આવી છે. ત્યારબાદ ધાર્મિક અધિનિયમનો ભૌતિક પ્રભાવ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ ધર્મ હોય એના ભૌતિક સ્વરૂપે એને મૂકવામાં આવે છે, પરંતુ ધાર્મિક અધિનિયમતા કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જાતિ હોય, જ્ઞાતિ હોય કે કોઈ પણ ધર્મની અંદર નિયમો હોય છે, એ અધિનિયમતા માટેના પાલન માટે ભૌતિક બંધારણ પણ બાંધવામાં આવે છે, ભૌતિક જગ્યાઓ પણ બાંધવામાં આવે છે. એમાં આર્થિક, સામાજિક આ બધી સંસ્થાઓને પણ આપણે વણી શકીએ અને કઈ રીતે અંદર ધર્મનું અનુસરણ થાય છે એ વાત પણ અહીં મૂકવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધર્મ અંગેનો જે અભ્યાસ છે એની અંદર એમાઇલ દુર્ખીમે જે વાત કરી છે મહત્વની, એની અંદર સામાજિક ધર્મમાં સામાજિક ધર્મની અંદર જે ધર્મનો ઉદ્ભવ સ્થાન કઈ રીતે થયું, ધર્મ કઈ રીતે જોડાયો, પ્રારંભિક રીતે ધર્મનો ઉદ્ભવ કઈ રીતે થયો, એમને જીવિત સત્તાવાદ કે પ્રકૃતિવાદ આ બધાને બાદ કરીને, માનવતાવાદ ધર્મ એ બધાને બાદ કરીને એમને આદિમ ધર્મ જે ઓસ્ટ્રેલિયાની ટોટમ જાતિ છે એનો અભ્યાસ અહીંયા કેન્દ્ર સ્થાને મૂક્યો છે અને કઈ રીતે એ ધર્મ સામાજિક જીવનના તબક્કાઓમાં પવિત્ર અપવિત્ર વસ્તુઓના ખ્યાલમાં એ સંકળાયેલ છે એ વસ્તુ ઉપર એમાઇલ દુર્ખીમે ભાર મૂક્યો છે. વિસ્તૃતમાં જ્યારે social religious form social religious ફોર્મની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ધર્મ અંગેના જે એમના કેટલાક પડાવો છે એનામાંથી આપણે પસાર થયા છીએ. સ્વાધ્યાય માટેના જે પ્રશ્નો છે એમાં એમાઇલ દુર્ખીમે આપેલ પ્રારંભિક ધર્મની શોધ છે, ટોટમ અને વિશ્વનું સામાજિક સંગઠન એ કઈ રીતના સંકળાયેલ છે, સામાજિક જીવનના બે તબક્કાઓ અંગે તમે એ પણ તમને પૂછી શકે કે સામાજિક જીવનના બે તબક્કાઓ અંગે ટૂંકમાં સમજાવો, તો આવા પ્રશ્ન વિશે તમે તૈયારી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વધુ જાણવા માટે તમે આ પુસ્તકોનો સહારો લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું કરણસિંહ પરમાર આપનો આભાર વ્યક્ત કરું છું. ફરી મળીશું નવા વિષય સાથે.
स्वाध्यायः परमं तपः।